આ ગણપતિ દાદાની મૂર્તિ જે રહી એ સ્વયંભૂ છે.
હા, મારું ધારેલું કામ થઈ ગયું. હું પહેલાં મારી માનતા રાખેલી હતી કે હું ઊંધો સાથીઓ પારી ગયેલી. હવે મારે ધારેલું કામ પતી ગયું છે તો હું ચત્તો સાથીઓ પારવા માટે આવી છું.
અહીંથી 5 કિલોમીટર દૂર અરણેજ પાસે હાથેલ નામની જમીન છે, ત્યાંથી આ મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. કોઠના ગામના બળદગાડામાં આ મૂર્તિ ચડી અને અહીંથી ગાડું નીકળ્યું એટલે આપોઆપ મૂર્તિ ગાડામાંથી અહીંયા લસરી નીચે ઉતરી જઈ. સંવત 933ની સાલ એટલે લગભગ 1200-1300 વર્ષ જૂનો આ ઇતિહાસ છે.
ગણપતિ પ્રાણનાથ કી જય.
ગણપતિ બાપ્પા અઢોલારું મંગલ મૂર્તિ.
મોર્યા ચોરિયા મોર્યા.
નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, અત્યારે અમે આવ્યા છે ગણેશપુરા, જ્યાં ગણપતિ દાદા સ્વયંભૂ પ્રગટ થયેલા છે. તો ચલો આપણે અંદર જઈને દાદાનો ઇતિહાસ જાણીશું અને આ મંદિર ક્યાં આવેલું છે એ પણ જાણીશું. તો મારી સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે મંદિરે, ગણેશપુરા મંદિરે આપણે આવ્યા છે અને ત્યાં અહીંયા કેટલાક શ્રદ્ધાળુઓ છે. આપણે એમની સાથે વાત કરીએ કે અહીંયા મંદિરે આવીને એમને કેવું લાગે છે. પહેલાં તો તમારું નામ શું છે ને કયા ગામથી આવ્યા છો?
મારું નામ ભાવનાબેન અશોકભાઈ જરીવાળા. હું સુરતથી આવી છું, ઉધના.
અને તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો?
હું આ બીજી વખત આવી છું.
તો અહીંયા તમારું જે ધારેલું કામ થઈ ગયું?
ફર્સ્ટ ટાઈમ. હા, મારું ધારેલું કામ થઈ ગયું. હું પહેલાં મારી માનતા રાખેલી હતી કે હું ઊંધો સાથીઓ પારી ગયેલી. હવે મારે ધારેલું કામ પતી ગયું છે તો હું ચત્તો સાથીઓ પારવા માટે આવી છું.
તો તમને શું એ સાથીઓ ઊંધો અને ચત્તાઓ જે અત્યારે તમે ઘણા ખરા લેડીસો કરો, તો તમને શું સાચું લાગે છે કે એવું કરવાથી થાય છે?
હા, સાચું, અમને સાચું લાગે, સાચું લાગે છે. ગણપતિ પ્રાણનાથ કી જય.
ગણપતિ બાપ્પા અઢોલારું મંગલ મૂર્તિ.
મોર્યા ચોરિયા મોર્યા મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, ગણપતિ બાપ્પા.
તો મિત્રો, આપણે અત્યારે દાદાના દર્શન કરી લીધા છે. હવે જાણીએ આપણે દાદાનો ઇતિહાસ અહીંનો મંદિરનો. તો દાદા, અહીંનો ઇતિહાસ શું છે આ મંદિરનો અને કેટલા વર્ષ જૂનું છે?
અહીંયા બેન, આ ગણપતિ દાદાની મૂર્તિ જે રહી એ સ્વયંભૂ છે અને જમણી સૂંઢની છે, એનું ખાસ મહત્ત્વ છે. અહીંથી 5 કિલોમીટર દૂર અરણેજ પાસે હાથેલ નામની જમીન છે, ત્યાંથી આ મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. એક ખેડૂત હળ ચલાવતો હતો અને એના હળમાં આ મૂર્તિ નીકળેલી. પછી બધા ગામ વચ્ચે વિવાદ થયો એટલે 4-5 ગામના આગેવાનો ભેગા થયા અને બધાએ નક્કી કર્યું કે બધાના ગામના બળદગાડા લાવો, જે કોઈ ગામના બળદગાડામાં આ મૂર્તિ ચડે એ આ ગામવાળા લઈ જાય. એમાં કોઠના ગામના બળદગાડામાં આ મૂર્તિ ચડી અને અહીંથી ગાડું નીકળ્યું એટલે આપોઆપ મૂર્તિ ગાડામાંથી અહીંયા લસરી નીચે ઉતરી ગઈ. એટલે ત્યારે અહીંયા આની સ્થાપના કરી અને સંવત 933ની સાલ, એટલે લગભગ 1200-1300 વર્ષ જૂનો આ ઇતિહાસ છે અને બારોટના ચોપડેથી આ ઇતિહાસ અમે લીધેલો છે.
અને અહીંયા કોઈ બહારગામથી આવે, જેમ કે મુંબઈ છે કે બહારથી કોઈ પણ આવે, તો અહીંયા આવે તો એ ભક્તોને અહીંયા રહેવા માટેની કોઈ સુવિધા?
અત્યારે તો બેન હજુ તો રહેવા માટેની વ્યવસ્થા નથી અને એક ટાઈમ આપણે રસોડું અન્નક્ષેત્ર ચાલે છે ફ્રી ઓફમાં મંદિર તરફથી. પણ હવે અમે એક 12-13 કરોડ રૂપિયાનો રસોડાનો પ્રોજેક્ટ પૂરો કર્યો છે, એટલે હવે અમે ધર્મશાળાનું બાંધકામ માટે હવે આયોજન કરવાના છીએ, રહેવા માટેની વ્યવસ્થા કરવા.
અને અમે ઇતિહાસમાં સાંભળવા મળ્યું કે ગાડામાં બળદ વગરનું ગાડું હતું.
હા, એ એવું કહે છે બેન, ઇતિહાસમાં એવું લખેલું છે કે બળદ ગાડું હતું, બળદ સાથેનું જ ગાડું હતું, એમાં ઇતિહાસમાં એ રીતનું છે.
અચ્છા, તો આપનો ખૂબ ખૂબ આભાર જે તમે મંદિરનો અમને ઇતિહાસ જણાવ્યો. જય ગણપતિ દાદા. તો મિત્રો, અહીંયા ગણેશપુરામાં બધા ખૂબ ભાવિ ભક્તો આવે છે. એમાંના એક પણ અહીંયા ભાવિ ભક્તો છે જે આપણે એમની સાથે વાત કરીશું. એ ઘણા સમયથી અહીંયા આવે છે અને એ હિન્દીમાં બોલે છે, એટલા માટે હું એમની સાથે હિન્દીમાં વાત કરીશ. आंटी, आप कितने टाइम से इधर आती हो?
हम काफ़ी टाइम से आते हैं और बहुत हमारा विश्वास है, बहुत।
आप आती हो, किधर से आती हो?
हम जजिस बंगलो से हैं, अहमदाबाद जजिस बंगलो।
अहमदाबाद से। हाँ, और कितने साल से इधर आती हो?
6-7 साल हो गए।
अच्छा, और इधर आके कैसा लगता है आपको?
बहुत बढ़िया, जो मन में होता है हमारी इच्छा पूरी होती है और बहुत विश्वास है मेरा तो, बहुत
और जो इधर का मंगलवार और संकट चतुर्थी जो रहते हैं वो उसमें मानते हो आप?
मानते हैं, वो भी बहुत बढ़िया रहते हैं। हाँ, भगवान पे हमारा पूरा हो जाता है, तो मैं भगवान पे वो विश्वास रखती हूँ और जल्दी मेरा पूरा हो जाता है।
हाँ, कई लोग रहते हैं कि आज मन्नत मांगी और कल पूरी हो जावे, ऐसे लोग भी रहते हैं।
ऐसे लोग भी होते हैं, पर ऐसा मेरे साथ नहीं हुआ है मेरा। <laughs> ऐसा कम से कम
मतलब इधर आओ, भगवान पे ट्रस्ट रखो, विश्वास रखो, कभी भी 6 महीने साल भर में भी काम होता है।
हाँ, तो बाकी ऐसा बिल्कुल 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 बिल्कुल। बाकी ऐसा नहीं कि खाना खाया पेट भर गया, ऐसा नहीं है।
हाँ, भगवान पे श्रद्धा और विश्वास रखो।
<laughs> बस रखना चाहिए।
अमेरिका गई थी अभी पोते को दोते को छोड़ने।
मैं अमेरिका से अभी आई हूँ, बट मेरा बहुत विश्वास है, बहुत।
તો મિત્રો, આ અમદાવાદથી આવ્યા હતા અને ખાસા ટાઈમથી અહીંયા આવે છે. એમને જે પણ તકલીફ પડે છે તો અહીંયા દાદા આગળ આવે છે, ગણપતિ દાદા આગળ, અને એમને જે પણ તકલીફ છે એ દાદાની આગળ શેર કરે છે અને એમની બધી જ મનોકામના અને એમનું દુઃખ દાદા અહીંયા દૂર કરે છે. તો મિત્રો, અમે અત્યારે ગણેશપુરા આવ્યા છીએ, જ્યાં ગણપતિ દાદાના અમે દર્શન કર્યા છે. તમે પણ કરી લ્યો. અહીંનો ઇતિહાસ અને અહીંનું એડ્રેસ શું છે એ આપણે અહીંના સેવક છે એમની પાસેથી આપણે જાણીશું. અહીંનો ઇતિહાસ શું છે? દાદા અહીંયા સ્વયંભૂ પ્રગટ થયેલા છે.
અહીં બાજુના ગામમાંથી જમીન ખેડતો હતો ખેડૂત, અને હળમાં ભરાણી મૂર્તિ, 5 ગામનો સીમાડો છે, એમાં કોઠના ગાડામાં વગર બળદે બેસી ગયા અને અહીં સ્થાપના કરેલી અને જમણી સૂંઢના ગણપતિ છે.
હા, અહીંયા કુંડળને જે કહે છે આમાં લખેલું છે ઇતિહાસમાં કે સ્વયંભૂ બધું પ્રગટ થયા એમની જોડે જ હતું.
આવા વિશ્વમાં ક્યાંય નથી. હા, બધું બધું સંખ્યાત આવેલું છે. હા હા હા, જોડે
અહીંયા કયા વારે આવાય છે અને ખૂબ ભક્તો અહીંયા કયા વારે હોય છે?
વદ ચોથ આવે ને, વદ મહિનામાં વદ ચોથ આવે, મંગળવાર.
એ સંકટ ચતુર્થી હોય છે.
હા, સંકટ ચતુર્થી મંગળવાર હોય, રવિવાર હોય, કારણ પબ્લિક વધારે હોય.
અહીંનું એડ્રેસ શું હશે?
અમદાવાદ જિલ્લો, ધોળકા તાલુકો, કોઠ ગામ.
ગણેશપુરા ગામ છે.
હા, ગણેશપુરા કોઠનું પરું છે.
મિત્રો, આ તો ઇતિહાસ અહીંયા કહેવામાં આવે છે, ગણપતિ દાદા સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને વગર બળદે આ ગાડું અહીંયા આવીને આ ગામે ઊભું રહ્યું અને અહીંયા દાદા સ્વયંભૂ પ્રગટ થયેલા છે. તો મિત્રો, આ મંદિરે અવશ્ય એક વખત પણ તમે દર્શન કરવા આવજો. ખૂબ સરસ ને શાંતિ અનુભવાય છે અહીંયા. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ પડ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય ગણપતિ બાપ્પા લખવાનું ભૂલશો નહીં. અને આ મંદિરે અચૂક એક વખત તમે દર્શન કરવા આવજો. ખૂબ શાંતિ અહીંયા લાગે છે અને ખૂબ વિશાળ મંદિર છે અને દાદા અહીંયા સ્વયંભૂ પ્રગટ થયેલા છે. જય ગણપતિ બાપ્પા.